વડોદરાના જૂની ગઢીની જૂની ભદ્ર કચેરી તાલુકા પોલીસ મથકની દિવાલ ધરાશયી થતા એક મહિલાનું મોત નીપજ્યું હતું. દિવાલ નીચે દબાઈ જતા 40 વર્ષીય ચંપાબેન નામના મહિલાએ ઘટના સ્થળે દમ તોડ્યો હતો. ઘટનાને પગલે પાણીગેટ ફાયર સ્ટેશન અને દાંડિયા બજાર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. તો બીજી તરફ મહિલાના પરિવારજનો પણ પહોંચી જતા ભારે આક્રંદથી માહોલ તંગ બન્યો હતો. વડોદરા શહેરના જૂની ગઢીમાં ગણેશ વિસર્જન અગાઉ જ ઘટના બની હતી. ગણેશ પંડાલની 200 મીટર દૂર આ ઘટના બની હતી. સાંજે વિસર્જન દરમિયાન જો ઘટના ઘટી હોત તો મોટી દુર્ઘટના બની હોત. આ ઘટનામાં દિવાલ પાસે ઉભેલી એક રિક્ષાનો પણ કચ્છરધાન વળી ગયો હતો. પોલીસ દ્વારા મહિલાના મૃતદેહને સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. 100 ફૂટ જેટલી દિવાલ ધરાશયી થઈ. હાલમાં જેસીબી મશીન દ્વારા કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ મામલે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર અમિત ચૌધરીએ કહ્યું કે ભદ્ર કચેરી વિસ્તારમાં દિવાલ ધરાશય થયાનો કોલ મળતા જ પાણીગેટ ફાયર સ્ટેશન અને દાંડિયા બજાર ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તુરત જ 10થી 12 જેટલા કર્મચારીઓ અને અધિકારીઓ સ્થળ પર પહોંચી રેસ્ક્યુની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને મહિલાના મૃતદેહ કાટમાળ નીચેથી બહાર કાઢવામાં આવ્યો હતો. વધુમાં તેમણે કહ્યું કે ગણેશ વિસર્જનને લઈને વડોદરા ફાયરની ટીમો તૈયાર છે અને દરેક તળાવ પર ફાયરના કર્મીઓ પણ હાજર છે. સાથે જ દરેક ફાયર સ્ટેશનમાં પણ આગ અને અકસ્માત અથવા બચાવ કામગીરી માટે ફાયર કર્મીઓ તૈનાત છે.
ભદ્ર કચેરીની દિવાલ જે ધરાશાયી થઈ ગઈ એમાં એક બહેનને જીવ ગુમાવ્યો છે. એક રિક્ષા ચાલકે એની રિક્ષાને આખું નુકસાન થયું છે. વાત એવી છે કે વડોદરા શહેરમાં જેટલા પણ હેરિટેજ બિલ્ડિંગ છે, આ હેરિટેજ બિલ્ડિંગ જૂની ઐતિહાસિક ઇમારતોને સાચવવાની જવાબદારી સરકારની છે. અગાઉ પણ આ બાબતે સ્થાનિકોએ કીધું કે અહીંયા રજૂઆત થયેલી, પણ આ દિવાલનું કામ થયું નહીં. વચ્ચે અહીંયા એક અડધી દિવાલ ખાલી નવી બનાવી દીધી, બાકી આખી દિવાલ એવી રાખી છે અને પાછળ જે બીજી દિવાલ છે એ ગમે ત્યારે પડી જાય એવી છે. એટલે આ જે સત્તામાં જે લોકો બેઠા છે એમને કહેવા માંગીએ છીએ કે ભ્રષ્ટાચાર સિવાય ખરેખર પ્રજાનું કામે કરો. આજે કોઈ ગરીબ મરી જાય છે અને દિવાલ ધરાશાયી થવાથી કોઈને નુકસાન થાય, ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ પણ છે, આખું બિલ્ડિંગ છે, જૂનું બિલ્ડિંગ છે હેરિટેજ, એનો ઉપયોગ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે, તો એ લોકોની પણ જવાબદારી બને. આજે જે બેને, જે દીકરીએ જીવ ગુમાવ્યો છે એના પરિવારને આર્થિક વળતર, જે રિક્ષા ચાલકની રિક્ષાને નુકસાન થયું છે એને તમે નુકસાનનું ભરપાઈ કરો, આ અમે માંગણી કરીએ છીએ. અને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરને, કલેક્ટરને આમાં લેખિત પત્ર પણ આપીએ છીએ. આમ તો જવાબદારી આ સત્તા પક્ષની છે. જો આવા હેરિટેજ બિલ્ડિંગો આ લોકો નહીં સાચવે તો આવનાર દિવસમાં માંડવી હોય કે ન્યાય મંદિર, બધા હેરિટેજ બિલ્ડિંગની આવી દુર્દશા થશે, જેના માટે જવાબદાર આ ભ્રષ્ટ ભાજપના શાસકો રહેશે.
આ જાણી જોઈને જે કામ નથી કર્યું એના લીધે પેલાની મોત થઈ છે બેનની. એક ગરીબ માણસની રિક્ષા તૂટી ગઈ છે.
અકસ્માતો તમે માની લે, વર્ષોથી દિવાલ આડી ધીમે ધીમે પડવા જેવી થઈ રહી છે, તો હેરિટેજ બિલ્ડિંગની દિવાલ અને હેરિટેજ બિલ્ડિંગ સાચાની જવાબદારી કોની છે? બહુ હેરિટેજની વાત કરતા હોય તો આવી જૂની ઇમારત, આ ઐતિહાસિક ઇમારત છે અહીંયા. એનું કારણ એવું છે કે એનું ઝુમ્મર જ કરોડો રૂપિયાનું છે. અહીંયાથી જ સર સયાજીરાવ ગાયકવાડની જે ફૌજ gujarat વડોદરામાં ઉતરેલી એ અહીંયાથી જ પ્રસ્થાન કરેલી હતી. એટલે આ હેરિટેજ બિલ્ડિંગ છે ને સૌથી હેરિટેજ બિલ્ડિંગ છે. મારું માનવું છે કે આ સરકાર જ જો હેરિટેજ બિલ્ડિંગોની સાચવણી ના કરતા હોય, અહીંયા પોલીસ ડિપાર્ટમેન્ટ લોકોનું તો બધે પકડવા જાઓ છો તમે, તો પોતાની દિવાલ કેમ નહીં આચવી શક્યા ભાઈ? કેમ સરકારમાં નહીં લખ્યું? એમની બી એટલી જ જવાબદારી બને છે, જે અહીંયા એને વાપરે છે એની બી જવાબદારી બને છે. અને સરકાર અને કલેક્ટરશ્રીની આ જવાબદારી છે કે આને બરાબર કરે. જિલ્લા પંચાયતની બી જવાબદારી બને, જેની બી જવાબદારી બનતી હોય એ તાત્કાલિક ફરીથી નવી બનાવે, નહીં તો ફરી કોઈનું મરણ થશે. પહેલાં એક વખત પડેલી તો કોઈનું મરણ નહોતું થયું, પણ આ તમને લાગે છે કે ઘડી ઘડી દિવાલ પડે છે તો શું જોઈ રહ્યા છો ભાઈ તમે લોકો? અમારું માનવું છે કે સરકાર લોકોને મારવા બેઠી છે અને એટલા જ માટે આ દિવાલ બરાબર રિપેરિંગ કરી નથી અને બીજી બનાવી નથી, એનાથી આંખે દેખાય છે ભાઈ. એટલે અમારે આના માટે બી લડવું પડશે. પેલી ગરીબ બેન મરી ગઈ છે એના વળતર માટે બી લડવું પડશે અને આ દિવાલ માટે બી લડવું પડશે, એવું ચોખ્ખું અમારું.